હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શનિવાર, તારીખ છે 15/3/2025ના રોજ. આવકની વાત કરું સફેદ ડુંગળીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં તો 30,000 કટ્ટા આસપાસ થઈ છે, બરોબર, સફેદ ડુંગળીની. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકો વિડીયો જોવે છે, સપોર્ટ કરે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો સબસ્ક્રાઈબનું જો બટન બતાવે છે લાલ કલરનું બટન દબાવી દો અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ અમે વિડીયો મૂકીએ તો એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. તો ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ.
281 થેલી ભાઈ.
એ ભાઈ 211 હાલી જાય ભાઈ, સીધા 211 રૂપિયા.
છ હાલી જાય, છ.
6 રૂપિયા, 6 6 રૂપિયા, 6 6 રૂપિયા, 200 6 6 રૂપિયા, 7 7 રૂપિયા,
ખાલી થવા દેજો ભાઈ.
9, 11,
200 9 રૂપિયા, 10 10 રૂપિયા, 211 11 રૂપિયા, 12 12 રૂપિયા,
હાલો સાહેબ, હાલો.
13.
213 13 રૂપિયા, 13 13 રૂપિયા, 213 14 14 રૂપિયા, 214 ને 15 રૂપિયા, 215 15 રૂપિયા, 16 રૂપિયા, 216 16 રૂપિયા, 16 16 ને ત્રણ વાર એન કે 216
કુંડલા છે, કુંડલા. હાલો ભાઈ, હાલો.
216માં ગઈ,
9 રૂપિયા, 9 9 રૂપિયા, 200 ને 9 9 રૂપિયા, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 200 10 10 રૂપિયા, 11 11 રૂપિયા, 211 11 12 12 રૂપિયા, 212 13 રૂપિયા, 213 14 14 રૂપિયા, 200 100 15 15 રૂપિયા, 215 16 16 રૂપિયા, 16 16 ને ત્રણ વાર 216 રૂપિયા ભાઈ ધર્મન.
હાલો, બોલે રાખજો. સારું છે. 216 રૂપિયા છે.
216માં ગઈ ભાઈ,
16 રૂપિયા, 216 16 18 રૂપિયા, 18 18 રૂપિયા, 219 19 રૂપિયા, 20 20 19 રૂપિયા, 219 હે 20 20 રૂપિયા, 220 21 21 રૂપિયા, 221 21
જાઓ જાઓ. 17. ખાલી થવા દ્યો. ઉપર માલ છે ઉપર ખાલી થવા દ્યો.
ખાલી કરો, ખાલી કરો ભાઈ.
રૂપિયા, 22 રૂપિયા, 222 22 રૂપિયા, 222 22 રૂપિયા, 22 22 ને 23 રૂપિયા, 23 23 રૂપિયા જીતુભાઈ થઈ ગયા હો, 23 બીજાના ઈ જીતુભાઈ ના 100 રૂપિયા, 200 100 100 25 25 રૂપિયા, 25 હવે બીજાના 25 રૂપિયા, 200 25 25 રૂપિયા, 25 ને ત્રણ વાર કેપિટલ 225
બાવી કરો, બાવી છે. સારું છે જીતુભાઈ, સમજો સમજો ભાઈ, સારું છે, સારું છે ભાઈ, સારું છે. સમજો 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 ભાઈ, સારું છે.
225માં ગઈ ભાઈ.
અરે
રૂપિયા, 9 10 10 રૂપિયા, 210 10 રૂપિયા, 10 11 રૂપિયા, 211 11 રૂપિયા, 12 12 રૂપિયા, 212 13 13 રૂપિયા, 213. ત્યાં ભાઈ કહો આજુબાજુમાં 13 13 ને ત્રણ વાર અખિલ રોકડ અને 200 ને
એ બોડી નો ઉભા રહેજો સાહેબ, જોઈ લો.
કેટલામાં ગઈ? 213, 229.
229.
ત્રણ વાર
અલ્લાહ,
નવ્વાણું રૂપિયા, 99 99 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 201 1 રૂપિયા, 1 2 2 રૂપિયા, 203 3 રૂપિયા, 203 3 રૂપિયા, 203 4 4 રૂપિયા, 4 2 જણા 4 4 રૂપિયા, 4 5 5 રૂપિયા, 205 5 રૂપિયા, 205 5 ને ત્યાં ભાઈ 5 5 રૂપિયા, 205 5 ને ત્રણ વાર ગુજરાત 205 રૂપિયા,
233.
205માં ગઈ ભાઈ,
1 રૂપિયા, 202 3 રૂપિયા, 203 3 રૂપિયા, 4 4 રૂપિયા, 205 5 રૂપિયા, 5 206 6 રૂપિયા, 6 6 રૂપિયા, 6 7 7 રૂપિયા, 208 8 રૂપિયા, 208 8 ને 9 રૂપિયા, 209 9 રૂપિયા, 9 9 ને 10 10 રૂપિયા, 210 10 રૂપિયા, ત્રણ વાર 210 રૂપિયા ભાઈ, 202 રૂપિયા લેવા ભાઈ ડાયરેક્ટ કોને
210માં ગઈ,
સુપર વ્હાઇટનેસ મળવો.
202 રૂપિયા, 90 રૂપિયા, 90 90 રૂપિયા, 90 90 રૂપિયા, 90 91 91 રૂપિયા, 91 92 92 રૂપિયા, 92 93 100 95 96 97 98 99 99 રૂપિયા, 99 99 રૂપિયા, 199 ને 199 99 ત્રણ વાર ભાઈ 199 ભાઈ
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ. હલો.
199માં ગઈ,
11 11 12 12 રૂપિયા, 13 15 15 રૂપિયા, 216 16 રૂપિયા, 216 17 17 18 18 1 રૂપિયા, 200 1 1.
221માં ગઈ ભાઈ.
71, 72, 75, 76, 77, 77 રૂપિયા, 77, 78, 79, 80, 81, 92, 385, 85 રૂપિયા, 85 રૂપિયા, 85, 86, 86, 86 રૂપિયા, 86 ને ત્રણ વાર નેશનલ 86 રૂપિયા.
186માં ગઈ ભાઈ.
21 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 22, 22, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 24, 24 રૂપિયા થઈ ગયા. 25 રૂપિયા, 225, 25 ને ત્રણ વાર મહેંદી ફૂલ 225 રૂપિયા.
225માં ગઈ ભાઈ.
75 લઈ
75 રૂપિયા, 175, 75 રૂપિયા, 575 રૂપિયા બોલ ભાઈ, 100 500 500 76, 76 રૂપિયા, 79 રૂપિયા, 79, 79 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 83 રૂપિયા, 83, 83 રૂપિયા, 183, 83 ને 84, 86, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 ને 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92, 92 ને ત્રણ વાર 2 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 19, 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 220 બે ભાઈ, 220, 20 રૂપિયા, 201, 1, 1 રૂપિયા, 201, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 22, 22 ને ત્રણ વાર મૂતું.
79. 83 83 83. 86. 89. સારું છે. 169.
222માં.
169.
ત્યાં ભાઈ મુકેશભાઈ 90, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90, 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 93, 16, 95, 95, 6, 7, 8, 9, 200, 1, 2, 3, 3 રૂપિયા, 200, 3, 3 ને 3, 3 આપણા ત્રણ વાર સોમનાથ.
સારું છે ભાઈ.
ના, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71 મુકેશભાઈ નાખો, 71, 72, 72, 73 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 76, 78, 78, 78 રૂપિયા, 78, 78 ને 79, 79 રૂપિયા, 79, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 82, 82, 83, 83 રૂપિયા, 83, 84, 84 રૂપિયા, તો 85, 86, 86 ને ત્રણ વાર 2000 86 રૂપિયા.
203 સોમનાથ 160 થેલી. એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહો. બોલે બોલે. સારું છે ભાઈ, સારું છે.
186.
219, 19 રૂપિયા, 219, 19 રૂપિયા, 19, 19 રૂપિયા, 200 ને 19, 19 રૂપિયા, 19 ને ત્રણ વાર ભાઈ જવો
335 થેલી છે ભાઈ.
219માં ગઈ.
રૂપિયા લીટી ટીમાં 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 2, 2 ને 3, 4, 4 રૂપિયા, 205, 5 રૂપિયા, 205, 5 રૂપિયા, 5 રૂપિયા, 205, 6, 6 રૂપિયા, 7, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 208, 8, 8 ને ત્રણ વાર મહેંદી મોડા 8 રૂપિયા.
208.
13, 13, હા એટલે 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 13 રૂપિયા, 200 ને 13, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 13 ને 13 રૂપિયા, 200, 13 રૂપિયા, 13, 13 રૂપિયા, 213, હે 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 15 ને ત્રણ વાર મહેંદી
હા, સાચા 13 રૂપિયા લાવો. 15 રૂપિયા.
215માં ગઈ.
રૂપિયા, 75 એના 8 76, 78, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 88, 89, 90, 90, 90 રૂપિયા, 90, 90 ને 91, 91 રૂપિયા થઈ ગયા હોય.
80 80. થેલી કેટલી? 133 છેલા મળે ગયો ભાઈ. સાઈઝ જોવો.
91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92 બીજાના 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, 94 ને ત્રણ વાર 2000 94 રૂપિયા.
હાલો ભાઈ, હારો માલ છે.
294માં ગઈ ભાઈ.
જોઈ લેજો ભાઈ. 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 88 ને 88 ત્રણ વાર કેમાં ભાઈ?
80 માં આપણે દીધા. હાલો, ફૂલ લઈ દોડવું છે. હાલો, સારું છે.
188.
હા, 91, 91, 91, 91, 91 92, 92 રૂપિયા 92, 93, 93 રૂપિયા 94, 94 રૂપિયા 94, 94 રૂપિયા સબાઈ કો મુકેશભાઈ 94 લેવા આવ્યો 94 રૂપિયા 94, 94 રૂપિયા
મુકેશભાઈ હારા છે. મુકેશભાઈ
403.
94 રૂપિયા 94,
વિકેટ છે મુકેશભાઈ.
94 રૂપિયા 94, 94 રૂપિયા 94, 95, 95, 96 રૂપિયા જબરભાઈ 97, 97, 98, 98 રૂપિયા 98, 99, 99 રૂપિયા 99, 99 રૂપિયા 99, 9, 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 200 ને ત્રણ વાર ફોરન ફોરન ને કાકા દીધા 78 રૂપિયા 78, 79, 79 ને ત્રણ વાર ને
હાલો ભાઈ, પીછે લેકર ચાલો ભાઈ, 200 થેલા પૂરા ભાઈ, દેશી માલ સુપર.
231 મૂકું ભાઈ.
હાલો એક્સ્ટ્રા.
હાલ આને હાલે કઈ આપણું 15 રૂપિયા 15 15 16 16 17 17 18 18 રૂપિયા 18 18 રૂપિયા 18 18 રૂપિયા 19 19 રૂપિયા 20 20 રૂપિયા 220 20 રૂપિયા 20 એક થઈ ગયા 21 રૂપિયા 22 22 રૂપિયા 222 22 રૂપિયા 222 22 222 22 રૂપિયા 23 23 રૂપિયા 223 23 રૂપિયા 23.
15 મૂકો હાલો. મહારાજા તમારો માલ સુપર માલ, સુપર માલ છે, સુપર માલ છે સુભાઈ ભાઈ બોલે અમે ભાઈ બોલે છે અમે
બોલો ભાઈ કોને કેમ હજી બોલે તો હજી લીલો મહેતા 24 24 રૂપિયા 100 ત્રણ વાર
બોલે ને ભાઈ મહારાજા 24 રૂપિયા દાદા, 24, 224 મીઠું લખવું.
224માં ગઈ ભાઈ.
રૂપિયા 575 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 81 86 90 92 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 ને 18 રૂપિયા 200 18 18 રૂપિયા 18 18 રૂપિયા દબાઈ 18 18 ને 19 બીજાના હવે 19 રૂપિયા 20 20 રૂપિયા 21 21 22 22 રૂપિયા 222 23 23 રૂપિયા 24 રૂપિયા 24 24 25 25 24 24 રૂપિયા 224 28 રૂપિયા 28 28 28 28 રૂપિયા 228 ને
200 રૂપિયામાં 228માં ગઈ ભાઈ.
વાળું છે 200 રૂપિયા 200 200 રૂપિયા 200 1 1 રૂપિયા 200 2 4 4 4 રૂપિયા 5 5 રૂપિયા 6 6 રૂપિયા 200 6 6 રૂપિયા 7 7 રૂપિયા 200 7 7 રૂપિયા. એ ભાઈ એકાદી ઝીણી તોડો ભાઈ અહીંયા છે. 7 રૂપિયા 200 7 7 રૂપિયા 7 7 રૂપિયા 200 7 7 રૂપિયા બોલ ભાઈ તો 7 7 રૂપિયા 7 7 રૂપિયા 200 7 7 રૂપિયા 7. આ એક હજી તોડો ભાઈ, આ ગણીને દાલજો ભાઈ. 200 રૂપિયા 85 રૂપિયા 85 રૂપિયા 85 રૂપિયા 85 86 88 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 91 એ 92 93 92 રૂપિયા હતા 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 ને 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 93 93 રૂપિયા 94 94 રૂપિયા 94 94 રૂપિયા 94 95 95 રૂપિયા 96 96 રૂપિયા 96 96 રૂપિયા 96 97 રૂપિયા 97 98 98 ત્રણ વાર કપાસી.
198માં ગઈ ભાઈ.